અમદાવાદમાં સોલા પોલીસ કમલેશભાઈની શોધખોળ કરતી હતી બીજી બાજુ પોલીસે પાડોશી એવા શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી હતી તમામ લોકોની પૂછપરછ દરમિયાન કમલેશભાઈની હત્યા થયાનું સામે આવ્યું હતું પોલીસ તપાસમાં ખુલ્યું કે કમલેશભાઈને લાંબા સમયથી તેમના ઘર પાસે રહેતા મહાવીર શાહ અને તેમની પત્ની જાગૃતિ સાથે પાણી ઢોળવા જેવી અનેક બાબત પર ઝઘડા થતા હતા જેનો અંત લાવવા માટે સમાધાન કરવા કમલેશભાઈની ચાંદલોડિયા રેલવે ટ્રેકના ગરનાળા પાસે બોલાવ્યા હતા જ્યાં મહાવીર અને તેની પત્ની

એક જાણવાજોગ દાખલ છે કે ભાઈ આ કામમાં કમલેશભાઈ તિવારી तिवारी થયેલા છે તેવી જાણવાજોગ તેમના પત્ની દ્વારા આપવામાં આવે છે દ્વારા આપતા અને પત્નીને શાંતિ આવે છે મારા પાડોશી સાથે તકરાર ચાલતી હોય અને એમના ઉપર એમને શકવે હોય તો મહાવીર શંકરલાલ જે શાહ ખરા એમને લાવી કરી એમની પૂછપરછ દરમિયાન બીજા બધા પણ નામો ખોલ્યા એટલે બધાને કોર્ડન કરી અને આખી ઘટનાક્રમનું જોવા જઈએ તો આગળ એક સદણી માતાનું મંદિર છે ત્યાં ભેગા થયા ભેગા થઈ અને આ કામના મરણ કરનારને સાથે લઈ અને આ કામના આરોપી છે અતુલભાઈ પટેલ એમની વાડી પર એમના પ્લોટ ઉપર લઈ ગયા એટલે ત્યાં આ લોકોએ એને ઝાડ સાથે બાંધી દોરડાથી બાંધી અને ધારિયાથી પ્લસ ધોકાથી અને ગરબા ફટકોનો માર મારતા તેઓ મરણ ગય અને મરણ બનતીનું મરણ કર્યું ત્યાં જ એક જગ્યા નીર પ્લોટમાં તેમનો ખાડો ગોદી અને મીઠું નાખી અને ત્યાં દાઢી દેવામાં આવેલા પણ સોળા પોલીસ એકદમ જ એક્ટિવનેસ એકદમ હરકત અને એકદમ ઊંડાણપૂર્વક તપાસ કરતા આખી હકીકત ઉજાગર થઈ આ ક્રમમાં અમે ટોટલી અતુલભાઈ પટેલ ઋષભાઈ અને આ કામમાં જેટક કરેલા છે અને હાલ વિગતવાર ની તપાસ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે કારણ કે એવું છે હાલની જે પોલીસ ની તપાસમાં જે બહાર આવ્યું છે એ કારણ એવું છે કે અંદર અંદર તકરારો ચાલતી હતી ભૂતકાળમાં પણ આ બંને એકબીજાને સનસાન ગુના અર્જીઓ દાખલ થયેલી છે અને એ જે હોઈ શકે તે અમે માનીએ છીએ પણ છતાં પણ તમામ પાસાનો અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે તમામ પૈલોની પોલીસ આબાપોતે તમામ દિશામાં તપાસ કરી અને સત્યની દિશામાં આગળ વધી રહી છે અ મહાવીર ઓળખતા હતા અને માવી આ રીતે મારે વારંવાર એમના તરફથી બહુ જાહેરાત ને એવું થાય છે એટલે અતુલભાઈ એમને બોલાય ને મંદિર સગરી લેતા ને મંદિર આવે અને ત્યાંથી એને લઈ અને આવેલા અને આ બધા ભેગા થઈ અને એને માર મારે માર મારી અને મરણ આ પ્રકારની તે સમગ્ર મરણ જ્યા પછી તે લોકો બજારમાં જઈ અને મીઠું કરી મીઠું કરી ખાડો ને ત્યાં જઈને દાટી દેવામાં આવે છે પણ સૌથી મહત્વની વસ્તુ એ છે કે જયારે રૂમ જયારે દાખલ થઈ ત્યારે સોલા પોલીસ પણ હરકત આવી આ સાથે જોડાયેલા તમામ અલગ અલગ વ્યક્તિઓને વ્યવસ્થિત કોર્ડન કર્યા પોલીસ ની પૂછતા આખે આખો ઘટના કરવામાં આવ્યો તો સૌ પેલા મંદિર ને બોલાવ્યો મંદિરથી સાથે લઈ ગયા સાથે લઈ ગયા પછી અતુલભાઈ ની જે વાડી છે ફાર્મ છે અકુલભાઈ પ્લોટ છે ત્યાં આગળ એમને માર મારવા આવે અને મરણ જતા એને દાખી દેવામાં આવે

અને પણ અમારી એની કોલ ડિટેલના આધારે અમે એને તપાસ કરી રહ્યા છે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ત્યાં અમારી એક ટીમો રવાના થશે અને જલ્દીમાં જલ્દી એમને હસ્તગત કરવાના સોલા પોલીસ સ્ટેશનના ના પ્રયત્ન છે સૌથી મહત્વની વસ્તુ કહું તો સોલા પોલીસ સ્ટેશન જેટલા ધન્યવાદ આપે એટલા ઓછા છે કે પીએ ખુદે નિષ્ઠા પોતે એકદમ જ હરકત અને શોર્ટ ટાઈમ માં જ ડિટેક્શન કરેલું છે એ માટે સોલા પોલીસ સ્ટેશન જેટલા પણ ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે

અતુલ ભાઈ છે પોતાનું ફાર્મ હાઉસ છે ત્યારે નાનો મોટો ધંધો કરે છે અન્ય આરોપીમાં એક ડ્રાઈવિંગ કરે છે જે ઠાકોરભાઈ છે અને વૃષભ છે તે સોફા બનાવવાનું કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે અમદાવાદ